યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજે આ ભક્તો છે માના ચરણોમાં માના દર્શન કરવા માટે આવ્યા છે. મોઢે બોલતા મા અને મને હાથે નાનપણ સાંભરે, મોટપ કેરી મજા એ કડવી લાગે કાગડા. જ્યારે મા બોલીએ ને મા, ત્યારે આપ તમારા મોઢામાં લાડવો આવ્યો હોય ને એવું તો તમારું મોઢું ભરાઈ જાય ભાઈ. આ છે માં. અને દીકરીના લગ્ન થયા હોય અને એના પિયર વાળા વહમાં હોય, દીકરીને 20-20 વર્ષ સુધી પિયર જવા ન દીધી હોય અને પિયર જવા માટે દીકરી એમ કહેવાય છે કે તડપતી હોય, એના ધણીને રોજ કહે છે કે સ્વામીનાથ, મને મારા પિયર મળવા જવા દો. પણ 20-20 વર્ષ સુધી એનો ધણી છે એને દીકરીને પિયર જવા દેતો નથી. અને એ 20 વર્ષે એને દયા આવે છે કે તું બહુ કહેશે તો હું લાઈ તને એક વખત પિયર જવા દઉં. અને એ દીકરીને જે હરખ થાય છે માને મળવાનો, એટલો માને મળવાનો આ ભક્તોને હરખ થાય છે અને એ માને મળવા માટે આવ્યા છે. આ લુવારાનું કાતરોડિયા ફેમિલી છે.
અને એટલે કવિ કે છે કે ખોડલ ખોડલ તારા પડછા અને જગમાં અપરંપાર, અને મારી માનખે એ મનખે માન. હરે રે, મેં તો ખૂબ જોયું માં ખોડિયાર.